અમારા King Desi Boy comedy channel કેમેરામેન નરેશભાઈ દેશી જુગાડમાં બોમ્બ બનાવું છે ભાઈ, તમે ખાલી જુઓ. નરેશભાઈ બરોબર બોલજો હો.
કશો વાંધો નહીં, અજવાળું કરવાનું છે અત્યારે.
અજવાળું કરવાનું છે ને? હા, દેશી બોમ્બ બને છે ભાઈ.
ઓહળાવાળું છે જો આપણો.
હા રે મોજ રે.
અને જોવા માટે કેટલા પબ્લિક ઊભી રહી છે ભાઈ. જો આ બધો છોકરો એ બધો તૈયારીમાં છે.
આ બધા પાસ.
ઢોળા તો છૂટે નહીં પાડે.
આમાં દેશી બોમ્બ બનાવે છે.
અને આ દેશી બોમ્બ બનાવું છે અને એના ઉપર આર્યો બોમ્બ બાંધવાનો છે. હા, સુતળી બોમ્બ
બનાવ્યો.
બનાવેલો છે હાલ ભાઈ.
ઓહળો તો રાજ થઈ.
આ કોણ છે વળી?
આ શું
એને એમ બોજ દેજો.
દોરડો લાવો હેડો.
દોઈ લે.
દોડો લાવો, દોડો લાવો ફટાફટ.
લેતા લેતા.
જોવા માટે તમે લાઈન પર બન્યા રહેજો ભાઈ.
લાવી છે.
એ તો છે. ગાભું જ ને.
આ ભાઈ લાયા દોઈ.
બરોબર ઓટીઓ મારી દે એના પર, એટલો વધુ ના આવે.
દોરડો ટૂંકો પડે.
બસ લે.
દોરડો કે હેરે.
આ મેરા એમાં બેટી છે, ફટ લઈને સડી.
હા.
અરે, આ કોના દીવા હે રે?
આ દીવો મેલવાનો રહી ગયો લાગે.
કને?
એ પેલા મંદિર.
ઉભા, દોરડો તો હે બીજો. દોરડો લાગ રે.
ખાલી એક લાય.
આ લાય આ બાજુ.
એ તો ગાભું પેલું છે.
દોરડો લેતા.
પેલું દોરડું છે.
આ સબ મેલવા દે છે રા દીવા.
આ હોય રહી ગયો.
શો કણ?
આ ગુગની મેં.
આમ ગાડી લઈને શું જતો છે? મેલવા જતો દીવો?
આ પેલા રોમા ચક્કીની.
બસ બસ, બધી હેડો.
ચકુ હવે પકડી ગયો તું?
ઓ હળાન કોમ કત કાઠું પદ દે હો.
આ એ ખરું હળદીને લાવે છે.
હા.
એવું ભાઈ કઈ આગળ.
એ આગો રાખીને આ સોટા પડે છે મારી. હા હોળા. અરે ઢોળાય જ છે હમણાં આટલું બધું.
ફીટ કરે છે એટલે પછી.
માપનું બોજ.
જબલો નહીં એટલે રે હારું.
ફોડ. હા, તે પણ ફોડ કે ફૂસ ફૂસ નાખ. આટલી ઘડી હું ખાલી કરવાનો. અરે, પેલો પીળો પિંટા શું છે? પેલો ભળાશો લાલ હતો એ.
લાલ બધો હોય હતો ને.
નથી.
લાલ ભળશો તો કોણ લઈ ગયું? એ કલી લાલ ભળશો મને નહીં ખબર.
સમ ખબર નહીં.
બોમ્બ બની ગયો છે ભાઈ, અમે જોવા માટે તમે તૈયાર રહેજો.
એ તો હાલ પડી રહ્યો, પછી ફોડીએ છે તો.
આ બોમ્બ બની ગયો. નરેશભાઈ, બતાવો કે આ બાજુ. હા, બરોબર બોમ્બ બન્યો છે.
દીવો જ બનાવો છે, પણ કટકો જ જોવો, વધારે ના જોવાનો.
કટકો નહીં કરો, આ લોબુ કરું. ઓહળો અધર થાય કે? ઓહળો અધર થાય કે યાર?
ના ના, આ તો ઘણી વાર થાય છે ઓનું લાગશે.
ના ના યાર, હું
ઓહળા પર તો ઓહળા પકડું છું.
ઓહળા ચાલુ.
અરે નેસો ફૂંકીને આવશે ને તો.
ઉધાણ મારું કેવું એ છે.
હો, આવતું.
અરે ના રે, એને ભોજ રાખો નરિયા.
હમ બોજ કરો.
એ લોકો હરગાવી લે. બોલ એ કના લાદી ભાઈ.
આ નવી દીવો જ બનાવું છું ભાઈ, જલ્દી લાગે ના એટલા બોલો. હમ.
અરે, જીવો તો કમ્પ્લીટ બનીશ ભાઈ. બોલ કેમ કેમ કોક છે કોક કરીને.
બાલ કપા પેલા આપણે ફૂલ આટલો બધો હા
હા, પિંટા આડું જ તારું કામ.
કલી.